આજે અમે અમારા આદિવાસી સમાજમાં ભારતના બંધારણના આર્ટિકલ ત્રણસો નવ મુજબ અ, ગુજરાત ગૌણ સેવા મંડળ, અ, મહેસૂલ વિભાગના અ, પરિપત્ર અને પોલીસ ભરતીમાં અમારી જે આદિવાસીઓને જે ચાલીસ ટકાની છૂટછાટ જે આપવામાં આવી છે એની સાથે સુસંગત નથી. એ બાબતમાં આજે આખા રાજ્યના અંદર અમે આજે એક આ સંગઠનના માધ્યમથી અ, ભીલ સેવા મંડળ ડીસા મુકામે અહીંયા અમે અમારા બધા પ્રતિનિધિ સાથે આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ. સરકારશ્રી વહેલામાં વહેલી તકે અમારી જે આ વિસંગતતા છે એ દૂર કરે એના માટે અમે એના એવિડન્સ સાથે અને ભારતના કાયદા અને આર્ટિકલ સાથે એમને ઉલ્લેખ કરી અને કલેક્ટર સાહેબ શ્રી બનાસકાંઠા અને વિવિધ તાલુકાના મામલતદાર સાહેબ શ્રી અને પ્રાંત સાહેબના માધ્યમથી સરકારશ્રીને રિક્વેસ્ટ અને વિનંતી કરવા માંગીએ છીએ કે વહેલીમાં વહેલા તકે ત્રીસ દિવસના અંદર અમને આ બાબતમાં ન્યાય આલે. એક જો ન્યાય નહીં મળે તો અમે એના પછી અમે જ્વલંત કાર્યક્રમ આપીશું. એ માટે અમે આજે ડીસા મુકામે પ્રાંત ઓફિસર સાહેબ ગઢવી સાહેબને અમે આવેદન. મારું નામ કાંતિલાલ માજીરાણા, સામાજિક કાર્યકર, બનાસકાંઠા જિલ્લો. અહીંયા અમે બધા અમારા પ્રતિનિધિ સાથે.